નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે ઘણી બધી લવ સ્ટોરી આવી છે, એમાં આજે આપણે તમને સંભાળવા જઈ રહ્યા છે કપલની લવ સ્ટોરી, એ પણ ગે કપલની લવ સ્ટોરી. કે ગે કપલ એટલે કે બે પુરુષોએ એકબીજા સાથે લગ્ન કર્યા છે અને તે બે બાળકોના પિતા અને માતા પણ બન્યા છે. અને એવા પણ એવું તો શું હતું એની સ્ટોરી જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને સૌથી પહેલાં હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ નવા નવા વીડિયો તમને મળતા રહે. ચલો આગળ વિડીયોમાં વધીએ. વિશ્વભરમાંથી સમલૈંગિક સંબંધોના ઘણા બધા મામલા સામે આવતા રહે છે, જેમાં એક પુરુષ બીજા પુરુષ સાથે અને સ્ત્રી અન્ય સ્ત્રી સાથે પ્રેમ પણ કરે છે અને લગ્ન કરતી ખબરો પણ સામે આવતી રહે છે. જેમ જેમ આધુનિક યુગ આવવા લાગ્યો છે તેમ તેમ આ સંબંધો હવે એક સમયમાં અભિશ્રાપ લાગતા હતા તે હવે આશીર્વાદ બની ચૂક્યા છે. સમલૈંગિક સંબંધોને સરકારે પણ મંજૂરી આપી દીધી છે, જેના કારણે આવા ગે લોકો એકબીજાને પ્રેમ પણ કરી શકે છે અને જાહેરમાં લગ્ન કરી જીવન વિતાવી પણ શકે છે. આ પ્રકારના લગ્નની દેશભરમાં ચર્ચાઓ થાય છે. એવી જ એક લવ સ્ટોરી સામે આવી છે, જેમાં મયુર પટેલ અને સોગાત નામના બે યુવકો એક ડેટિંગ એપથી એકબીજાના મિત્ર બન્યા હતા. ત્યારબાદ બંનેની વચ્ચે પ્રેમ થયો અને તેઓ લગ્ન કરી લીધા અને આજે તેઓ બે બાળકોના પિતા પણ છે. આ વિશે વાત કરવામાં હ્યુમન ઓફ બોમ્બેના ઇન્ટરવ્યૂમાં મયંક પટેલે જણાવ્યું હતું કે જ્યારે અમે સૌથી પહેલાં ડેટિંગ ઉપર મળ્યા હતા ત્યારે અમને એક સપના જેવું લાગતું હતું, પરંતુ કહેવાય છે ને કે પ્રેમમાં દરેક વસ્તુ મળી જાય છે. મીડિયા સાથેની વાતચીતમાં જાણવા મળ્યું હતું કે મયંક અને સોગાત સાલ 2010માં એક ડેટિંગ એપથી એકબીજા સાથે સંપર્કમાં આવ્યા હતા અને ધીમે ધીમે તેઓ એકબીજા સાથે વાત કરવા લાગ્યા. તેઓ એકબીજાના સારા મિત્ર બની ગયા હતા. ત્યારબાદ તેમણે બંનેએ ખુલાસો કર્યો કે તેઓ બંને ગે છે અને ત્યારબાદ તેઓ બંનેએ એકબીજાને મળવાનું નક્કી કર્યું એવું મયંક પટેલે કહ્યું હતું. સોગાતને મળવા પહોંચ્યો ત્યારે 24 વર્ષની ઉંમરે મયંકે સોગાત સાથે રહેવાનું નક્કી કર્યું હતું. એક સાથે રહેવા લાગ્યા. જુઓ, બંને મળીને રસોઈ કરતા, ખરીદી કરતા, પાર્ટીમાં જતા હતા. જે સમયે સોગાતના પિતાને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો તે સમયે પણ મયંક સોગાતની સાથે જ રહ્યો હતો. પોતાના માતા પિતાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ સમજવા તૈયાર જ ન હતું. બંનેએ એકબીજા સાથે જીવન વિતાવવાનું નક્કી કર્યું. ઘર છોડીને અલગ રહેવા ચાલ્યા ગયા. એકબીજા સાથે લગ્ન કરી જીવન વિતાવવા લાગ્યા. સાલ 2020માં બંનેએ પિતા બનવાનું નક્કી કર્યું. બે બાળકોને અનાથ આશ્રમમાંથી ખોળે બેસાડ્યા અને તેઓ આ બાળકોની પરવરિશ કરી રહ્યા છે. માતા પિતા અને પરિવારને છોડીને તેઓ એકબીજા સાથે પ્રેમથી રહે છે. અને સમાજ અને લોકોની પરવા કર્યા વિના લોકોની સામે પોતાના ગે હોવાનું છુપાવવા નહીં. મયંક પટેલે જણાવ્યું હતું કે હું એક ગે છું, મને કોઈ શરમ કે સંકોચ નથી. ઈશ્વરે અમને એવા બનાવ્યા છે તો અમે શું કરી શકીએ? અમે માત્ર પ્રેમ કરી શકીએ. અને હા, હું મારી જિંદગી સોગાત સાથે વિતાવી ખૂબ જ ખુશ છું. સોગાત પણ બહુ ખુશ છે, તો અન્ય લોકોને આમાં શું વાંધો હોઈ શકે? મિત્રો, તો આ હતી મયંક પટેલ અને સોગાતની લવ સ્ટોરી. આ તમને લવ સ્ટોરી, ગે કપલની લવ સ્ટોરી સાંભળીને તમને કેવું લાગ્યું કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ આપણે નવા વીડિયો પર.